અરવલ્લી જિલ્લાના ધનસુરા પંથકમાં એક જ રાતમાં પાંચ અલગ અલગ જગ્યા પર ચોરીની ઘટના બની. આ તાળા તોડીને ચોરીને અંજામ આપવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાએ ધનસુરા પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવાઓ સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. જુઓ અરવલ્લીથી યોગેશ પટેલનો ખાસ રિપોર્ટ. પ્રાથમિક માહિતી અનુસાર ચોરોએ ધનસુરામાં આધાર મોલ બુટાલમાં એક રિક્ષા અને એક બંધ મકાન સહિત દુકાનોને નિશાન બનાવી હતી. ત્યારે એક જ રાતમાં પાંચ અલગ અલગ સ્થળો પર ચોરી થતાં સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ચોરીની ઘટનાઓના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં ચોર ચોરી કરતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ફૂટેજ પોલીસ તપાસમાં મદદરૂપ થઈ શકે છે. ત્યારે આ ઘટના બાદ ધનસુરા પોલીસની રાત્રિ પેટ્રોલિંગ વ્યવસ્થા પર અનેક પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિકોનું કહેવું છે કે જો પોલીસનું પેટ્રોલિંગ સઘન હોત તો આવી ઘટનાઓ બનતી અટકી શકી હોત. આ ઘટનાની જાણ થતાં જ ધનસુરા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક ધોરણે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને ચોરોને ઝડપી પાડવા માટે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ મામલે પોલીસ કેટલી ઝડપથી ચોરોને પકડી પાડે તે જોવું રહ્યું.